શિયાળામાં ખાંસી અને કફથી બચવા માટે શું કરશો હોસ્પિટલ હોસ્પિટલના સુપ્રિન્ટ ડોક્ટર અનુપ ચંદાનીની ખાસ સલાહ સમગ્ર ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ વધ્યો છે અને તેની સાથે જ શિયાળાની ઋતુમાં સામાન્ય રીતે જોવા મળતા શરદી ખાંસી અને કફ જેવા રોગોનું પ્રમાણ પણ વધવા લાગ્યું છે આ બદલાતા હવામાન અને વાયરલ ઇન્ફેક્શનથી બચવા માટે કેવી કાળજી લેવી જોઈએ તે અંગે વડોદરા શહેરના ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાનીએ શહેરના નાગરિકોને કેટલીક મહત્વપૂર્ણ સલાહ અને ઉપયોગી સૂચનાઓ આપી છે ગુડ મોર્નિંગ ડૉક્ટર અનુપચંદાની સુપ્રિન્ટ આપણે ઠંડીનો પ્રકોપ વધારે છે શિયાળો ખૂબ સ સારો છે સિઝન સારી છે પણ આપણા જે સમાજમાં જોવા મળે છે સોસાયટીમાં જોવા મળે છે કે શરદી ખાંસીના કેસીસ બહુ વધી રહ્યા છે કોમન કોલ્ડ જે કહેવાય એ ઠંડીના લીધે લોકો પર અસર દેખાઈ રહી છે આપણે એક જવાબદાર નાગરિક તરીકે પોતાની હેલ્થનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે આવી સિઝનલ જે ચેન્જીસ આવતા હોય છે અને આ અત્યારે જેમ ગ્લોબલ વોર્મિંગને બધા ઇસ્યુઝ છે એના લીધે બધા ચેન્જીસ ખૂબ જ અનપ્રેડિક્ટેબલ છે ગમે ત્યારે શરદી થઈ જાય પાછો થોડી ગરમી આવી જાય અને આ જે ફ્લક્ચ્યુએશન્સ દેખાય છે વેધરમાં એના લીધે આપણે સૌને આ શરદી રનિંગ નોઝ અને એ બધી તકલીફો રહે રહે જ છે ખાસ આપણે એનાથી બચવાનું છે પોતાની જાતને સાચવીને રાખવાનો છે ગરમ કપડાંનો ઉપયોગ આહારમાં ઠંડા પીણા ઠંડા આઈસ્ક્રીમ કે બધાનું જે આપણે સેવન કરતા હોઈએ એના ઉપર બી કંટ્રોલ રાખવાનો છે ખાસ કરીને આપણે જોઈએ છીએ કે આપણે મોસ્ટ ઓફ બધા માઉથ બ્રીધર હોઈએ છીએ રાત્રે સુતી વખતે આપણે મોઢેથી શ્વાસ લેતા હોઈએ છીએ આવી ઠંડા વેધરમાં જ્યારે મોઢેથી શ્વાસ લઈએ તો આપણું ગળું સુકાઈ જતું હોય છે અને સવારે પછી ગળું પકડાઈ જતું હોય છે તો ખાસ કરીને આવા માઉથ બ્રીધર પેશન્ટસને બી ખાસ ધ્યાન રાખવાનું કે થઈ શકે તો પોતાની ઊંઘની પોઝિશન સરખી રાખે તો માઉથ બ્રીધિંગ ના થાય પાણી સાવ ઠંડુ ના પીએ થોડું નવ જેવું પાણી હોય વોમ વોટર કહેવાય એવું એવા પાણીનું સેવન રાખવાનું રાખે તો એનાથી બી ગળામાં મોઈશ્ચર રહેશે ગળા પકડાવાની અને જે ડ્રાયિંગ થઈ જાય અને એના લીધે બધું કોમ્પ્લિકેશન થતા હોય એ બધા બી ના થાય સિનિયર સિટીઝન્સ એવા દર્દીઓ જેને બીજી બીમારીઓ છે જેમ કે ડાયાબિટીઝ બ્લડ પ્રેશર થાઇરોઇડ એવા બધા પેશન્ટ્સ માટે બી ખાસ સૂચના છે કે એ લોકો બી પોતાની જાતને વધારે સાવચેતીથી પોતાનું ધ્યાન રાખે ગરમ કપડાં ખાસ કરીને કાન ઢાંકેલા હો જોઈએ એ ટાઈપનું પ્રેક્ટિસ લાગશે તો એમને આ સિઝનલ ચેન્જીસ જે વેધર ચેન્જીસ છે એનાથી બચાવ થશે અને રૂટીન લાઈફમાં કોઈ વધારે પ્રોબ્લેમ નહીં આવે આપણે સૌ જાણીએ કે થોડું બી કોમન કોલ્ડ થાય તો આખા શરીરમાં કડતર થાય છે ફીવરિશ લાગે અને પછી આપણું કામ કરવાની ક્ષમતા ઓછી થઈ જાય છે અને ધીમે ધીમે આપણી ઇમ્યુનિટી ઓછી થાય એના લીધે બીજા રોગચાળા બી કદાચ હાવી થઈ શકે તો એ બધાનું ખાસ ધ્યાન રાખવા માટે આ બેઝિક વસ્તુઓ જો આપણે રાખીશું પ્લસ કુદરતે જે સિઝનલ ફ્રુટ્સ આપણને આપ્યા છે જેમ કે આમળા છે એનું સેવન હળદર લીલી હળદરનું સેવન એ ટાઈપનું હોય ખોરાકમાં એનું ઇન્ક્લુડ કરવામાં આવે તો ડેફિનેટલી એને આપણે ઇમ્યુનિટીને બૂસ્ટ કરી શકાય છે